જો તમે અમને ધારાસભ્ય તરીકે પૂરી માહિતી ન આપતા હોય તો તમે આમ પ્રજાનું કામ તો શું કરવાના છો? હાલો, એ રોડ છે, એ રોડનું કહું છું ને કે આ રોડ જાલીથી દેરાળાનો રોડ, મેં તમને વારંવાર કીધું કે આના ઉપર તમે કાર્યવાહી કરો, એને નોટિસ આપો અને એને બ્લેક લિસ્ટમાં મૂકો.
એ સાહેબ, માહિતી.
શું કામ નથી મૂકતા ભાઈ?
સાહેબ, આપણા આપણા જે
નબળું કામ કર્યું હોય તો તમે શું કામ એને બ્લેક લિસ્ટમાં નથી મૂકતા? અને તમે ન મૂકી શકતા હોય તમારા ઉપર તમારે રજૂઆત કરવી પડે, તમે તમારો પત્ર લખવો પડે.
એટલે ભાઈ, તમે કેમ કોઈના દબાણમાં છો?
ના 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 આપણે સાહેબ બધાને નોટિસ.
કેમ નબળી કામગીરીમાં કેમ
મોકલો કે આમની નબળી કામગીરી છે અને આ કર્મચારી અહીં ચાલે એમ નથી, એની કાર્યવાહી કરો. આ બોર્ડમાં અધ્યક્ષસ્થાનેથી લઈ લો, અધ્યક્ષસ્થાનેથી લ્યો. આવી રીતે ન ચાલે. જો ધારાસભ્યને જો પૂરતી માહિતી અને સમયસર ન દેતા હોય તો અમે કાંઈ કાંઈ મંજીરા વગાડવા તો આવ્યા નથી. લોકોના પ્રશ્ન છે, લોકોના પ્રશ્ન અમારે ઉઠાવવાના છે. તમે તમે હંમેશા કર્મચારી ગણ સમજી લેજો કે તમે પ્રજાના સેવક છો. પ્રજાનો જે ટેક્સ આવે છે એ ટેક્સના સરકારમાં પૈસા ભરે છે અને એ પૈસા તમને ચૂકવવામાં આવે છે. એટલે તમે લોકોને જે પણ હરેક હું હરેક ઓફિસને વાત કરું છું, સમજી લેજો જે તે કે નાના માણસો, મેં સંકલનમાં કીધું કે નાના માણસો ઉપર ધ્યાન આપો. તમે પૈસાવાળા માણસો તો ટેબલ ઉપર વજન મૂકી અને કામ કરી લેવાના છે. ખાસ નાના માણસો ઉપર મને ખ્યાલ છે ભાઈ, આ બધું નીચેનો વહીવટ હાલે છે, નથી વહીવટ હાલતો એવું ન માનતા. અને બધી ખબર છે નબળા કામ શું કામ થાય છે. અને નબળા કામ અમે તમને છ છ મહિના સુધી કહી કે આ રોડ નબળો થયો છે, એના ઉપર તમે કાર્યવાહી કરો. જ્યારે જે રોડ તમને મેં કીધું હતું છ મહિને એ રોડ કર્યો.
અત્યાર સુધી એક રોડ ઉપર કાર્યવાહી નથી થઈ કે એક એજન્સી ઉપર નથી થઈ.
ધારો ધારો કે એને એની સમય લિમિટ પહોંચી પૂરી થઈ ગઈ, પછી તમે એના ઉપર શું કાર્યવાહી કરવાના છો? એ સીસી રોડમાં કઈ જગ્યાએ પહોંચ્યું છે, સરકારશ્રીમાં છે, તમારી પાસે છે, એ એ માહિતી તમે ક્યારે આપતા નથી.
ના, સર સરકાર
માલ વાપરો છે કે નહીં, અને નિયમ મુજબ માલ વાપરો હોય ને ભાઈ, કોઈ કઈ ન થાય.
સાહેબ ચાલુ.
મેં મારી મારી વાત સાંભળો, મારી નગરપાલિકામાં મેં આરસીસી જે રોડ કર્યા છે એ રોડ એક ઘન ફૂટ કોઈ પણ તાકાત વાળો માણસ એક કલાકમાં એક ઘન ફૂટ તોડી દે એટલે એનું દસ લાખ રૂપિયા ઇનામ આપવાનું.
પણ કામ નિયમ મુજબ થવા જોઈએ અને એની જે ગેરંટી પીરિયડ છે એ ગેરંટી પીરિયડમાં જો નબળા કામ થયા હોય તો એ કોઈ પણ એજન્સી હોય એના ઉપર કાર્યવાહી કરવાની થાય છે, થાય છે અને થાય છે.
તમે એમ કીધું, ભ્રષ્ટાચારને પણ ઉજાગર કરે છે અધિકારીઓ.
આ ઘણા બધા અધિકારીઓની મારી પાસે ફરિયાદ છે.
એટલે મારે આ મુદ્દો ઉઠાવવો પડ્યો કે કોઈ પણ ભ્રષ્ટાચારી હશે એને ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ નાનામાં નાનો હોય કે મોટો મોટો કાર્યકર્તા હોય, એ ભ્રષ્ટાચારીઓને છાવરોમાં એક પણ ટકો ભારતીય જનતા પાર્ટીને રસ નથી અને અમને ધારાસભ્ય તરીકે મને પણ રસ નથી.
તમે એમ કીધું હતું કે મોટા મોટાના જે કામો છે એ ટેબલ નીચેથી વહીવટથી થાય છે, નાના લોકોના કામો નથી થતા.
ખાસ કરીને
એ એ એ એ એ મારી વાત નથી, લોકો મારી પાસે ફરિયાદ કરે છે ને એ ફરિયાદના આધારે હું કહું છું.
તમે અત્યારે જે હમણાં વાત કરી એમાં બાંધકામ.